કંકાસા ગામના લોકો દ્વારા હાઈપાવર વીજ કરંટની અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ બંધ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. માંગરોળ તાલુકાના કંકાસા ગામના ખેડૂતો તથા ગ્રામજનો દ્વારા અંડરગ્રાઉન્ડ હાઈ પાવર વીજ કેબલિંગનું કામ બંધ થાય તે માટે મામલતદારશ્રીને, પીજીવીસીએલ અને લગતા વળગતા વિભાગોને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. નાંદરખી ગામેથી વાયા કંકાસા, સીમસાળા, કંકાસા ગામ થઈ આગળ રસ્તાની સાઈડ અંડરગ્રાઉન્ડ હાઈ પાવર વીજ કરંટની કેબલિંગ દ્વારા ગટર ગાડી પાવર લઈ જવાની જે કામગીરી ચાલુ રહી છે તે ઘણા બધા ખેડૂતોને નુકસાન કરતા છે. રોડ રસ્તાના ખાતાના અધિકારીઓને આ કેબલિંગ નાખતી જેટકો કંપનીનું એવું લેખિત આપેલું હોય કે સેન્ટરમાંથી 10 મીટર છોડી આ હાઈ પાવર કેબલિંગ નાખો, તો 65 ફૂટના ક્યાંય પહોળા રસ્તા નથી અને તે નિયમ મુજબ ખેડૂતના ખેતરમાં આ કેબલિંગ નાખવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ભારતીય કિસાન સંઘ સરકારી યોજના મુજબના વિકાસના કાર્યો થતા હોય તેમાં સહિયારા હોય, પણ ખેડૂતોની જમીનમાંથી લાઈન જતી હોય જે ખેડૂતોને નુકસાન કરતા છે. સરકારી પડતર જમીનમાંથી લાઈન કાઢવા અનુરોધ છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
ગોવિંદભાઈ ચોચા. અત્યારે અમે કંકાસા ગામના તમામ ખેડૂતો અને ભાઈઓ તથા બહેનો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. વિષય છે અમારો હાઈટેન્શન પાવરનું કેબલિંગ જે છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવા બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છે. અને ખાસ કરીને અમારે ઈ કેબલિંગમાં રસ્તા ઉપર મંદિર, ગૌશાળા, પ્રાથમિક શાળાઓ અને ગામ વચ્ચેથી આ લાઈન નીકળે છે, એટલે બહુ જોખમી હોવાથી અમે આ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને રસ્તાથી જે તે રસ્તા વિભાગ, રોડ અને રોડવાળા વિભાગના લોકો એવું કહે છે કે 10 મીટર સેન્ટરથી 10 મીટર બંને બાજુ છોડીને કેબલિંગ કરવું તો રહેણાંક વિસ્તાર પણ આવે છે અને ટૂંકમાં ખેતીની જમીન પણ આવે છે, એમાં નાળિયેરી આ તે બધી એ રીતનું છે અને રસ્તો ટૂંકો છે વાસ્તવમાં. એટલે આ બાબતે અમે ઉગ્ર રજૂઆત કરવા આવ્યા છે. જો આ બાબતે સરકાર ધ્યાન નહીં આપે તો અમે આ પછી ઉગ્ર આંદોલન કરશું.